નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ કન્સલ્ટન્ટ્સ દ્વારા 2025-26 સ્નેહમિલનની ઉજવણી કરવામાં આવી. સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ કન્સલ્ટન્ટ્સ દ્વારા વર્ષ 2025-26 માટેની ટીમ દ્વારા નવા વર્ષની સ્નેહમિલનની ઉજવણી કરવામાં આવી. કલ્યાણ પાર્ક પ્લોટ, વાસના ભાયલી રોડ ખાતે ભવ્ય રીતે ઉજવણી કરાઈ. ચેમ્બરના અધ્યક્ષ દીપક અમીનની આગેવાની હેઠળ અને ન્યૂ યર સ્નેહમિલન ઉજવણીના ચેરમેન પ્રજ્ઞેશભાઈ ભગતના સુકાનમાં સુંદર કાર્યક્રમનું આયોજન થયું. નવા વર્ષની આ સ્નેહમિલન ઉજવણીમાં ચેમ્બરના વરિષ્ઠ સભ્યો તથા ભૂતપૂર્વ અધ્યક્ષ તેઓને પુષ્પાર્પણ કરીને હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમમાં લોકગાયક કવિરાજ પિયુદાન ગઢવીનો ડાયરો યોજાયો. ચેમ્બરના સભ્યો, તેમના પરિવારજનો તેમજ વિવિધ પરીક્ષામાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. ઉત્કૃષ્ટ આયોજન, સરસ સંકલન અને આનંદમય વાતાવરણ સાથે યોજાયેલી નવા વર્ષની સ્નેહમિલનની ઉજવણી અત્યંત સફળ રહી અને તેમાં 250થી વધુ સભ્યોની હાજરી નોંધાઈ હતી.
સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ કન્સલ્ટન્ટ વર્ષ 2025-26ની અમારા પ્રેસિડેન્ટ દીપકભાઈ અમીનના નેતૃત્વ હેઠળ અમારા એસોસિએશનની પરંપરા મુજબ દર વર્ષે અમે દિવાળી સ્નેહ મિલન અને નૂતન વર્ષ અભિનંદન નિમિત્તે અમારા વડીલ સેવા સિનિયર સભ્યો તેમજ વ્યવસાય મિત્રોને એકબીજાને સ્નેહ મળી રહે અને એકબીજાને મિલન થઈ રહે એ માટે અમે આ પ્રોગ્રામનું આયોજન કરેલ છે. અને એ માટે અમારા ચેરમેન શ્રી પ્રજ્ઞેશભાઈ ભગત, કો ચેરમેન અમારા ભૂપેન્દ્રભાઈ ચાવડા, ટ્રેઝરર મનીષભાઈ શાહ તેમજ અમારા ઓફિસ બેરર અને કમિટી મેમ્બર્સે પૂરી જહેમતથી આ દિવાળી સ્નેહ સંમેલનનું આયોજન અમારું સફળતા પર પાર થાય એ માટે અમે એ કરીએ છીએ.
आज सेंट्रल गुजरात चैम्बर ऑफ टैक्स कंसल्टेंट के जो 9 जिले में कार्यरत है, जिसमें charter accountant, advocate, tax practitioner है, उनका एक स्नेह मिलन का नए साल में स्नेह मिलन का आयोजन किया है। प्रतिवर्ष ये स्नेह मिलन करते हैं। इस स्नेह मिलन के अंदर हमारे चेयरमैन प्रज्ञेश भाई भगत जो है, उन्होंने बहुत अच्छा भव्य आयोजन किया है। इसमें हम लोग जो बच्चे हैं, जो अच्छी कक्षा में पास हुए हैं, उनको सम्मानित करने वाले हैं। जो यहाँ परफॉर्मेंस में जो जिन्होंने पार्टिसिपेट किया है, उनको भी सम्मानित करने वाले हैं। यहाँ लोक साहित्यकार पीयूदान गढ़वी और म्यूजिशियन वो आए हैं, उनका बहुत अच्छी तरह वो हमें मनोरंजन का कार्यक्रम कराएंगे। एवं यहाँ हमारे जो सीनियर है वो और हमारे मेंबर्स है, उनका भी हम यहाँ सम्मान करने वाले हैं। मेरा नाम है दीपक भाई पी अमीन, अध्यक्ष, सेंट्रल गुजरात चैम्बर ऑफ टैक्स consultant.
Subscribe now and press the bell icon. Never miss an update.